નમસ્કાર મિત્રો મિત્રો આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની ભરતી આવી છે અને બહુ મોટી ભરતી કહી શકાય, એટલે કે લગભગ નવ હજાર જેટલી ભરતી આવી છે. પાંચ હજાર જેટલી કાર્યકરની અને ચાર હજાર જેટલી તેડાગરની, આટલી અંદાજિત તમને કહો છો, બરાબર? કારણ કે અત્યારે કંઈ પરફેક્ટ જે છે એ નથી ભરતી, પરંતુ આટલી ભરતી નવ હજારની ભરતી એટલે બમ્પર ભરતી કહી શકાય અને લગભગ તમામ ગામડાઓની અંદર વધારે ભરતી હશે અને મોસ્ટ ઓફલી બહેનોનો વારો જે છે આવી શકે છે. અને ક્વોલિફિકેશન જે છે એમાં દસ બાર પાસ, દસ પાસ અને બાર પાસ ઉપર તમે ફોર્મ એમાં ફિલઅપ કરી શકશો. પરંતુ ફોર્મ ભરતા પહેલાં અમુક જે બેઝિક માહિતી જે છે તો એ તમારે જાણી લેવી જરૂરી છે. જેમ કે તમારા ડોક્યુમેન્ટ જે છે તેમાં ઘણા બધા ડોક્યુમેન્ટની જરૂર પડે, પરંતુ તમને એ ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. ત્યાર પછી લાયકાત શું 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 હશે, પગાર ધોરણ કેટલો હશે, ત્યાર પછી ફોર્મ ભરવાની તારીખ કઈ કઈ છે, ફોર્મ તમારે ક્યાંથી ભરવું, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પીડીએફ જે છે તો એ તમારે ક્યાંથી મેળવવી, ત્યાર પછી રહેઠાણના પુરાવાની પીડીએફ તમારે ક્યાંથી મેળવવી, આવી તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. અને ત્યાર પછી લાસ્ટમાં તમને એક લિંક આપીશ, આર્ટિકલ લિંક આપીશ, તો ત્યાંથી તમે તમામ વસ્તુ જે છે વાંચી પણ શકશો, ડોક્યુમેન્ટથી લઈને તમામ વસ્તુ વાંચી શકશો. અને સાથે સાથે જે ફોર્મ પીડીએફ જે છે એ તમે ફોર્મ પીડીએફ ત્યાંથી ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી જ વેબસાઇટ થ્રુ તમે ફોર્મ પણ ફિલઅપ કરી શકશો. તો તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો, તો આ આર્ટિકલમાં તમે જ્યારે પણ એન્ટર થશો, બરાબર, તો સૌપ્રથમ આ પ્રમાણે આવશે કે લાયકાત આ કેટલી હોવી જોઈએ, ફોર્મ ક્યાંથી ભરવું, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, વયમર્યાદા શું હોવી જોઈએ, કુલ જગ્યાઓ કેટલી છે, ફોર્મ ભરવા ફોર્મ ક્યારથી શરૂ થશે, રહેઠાણનો પુરાવો ક્યાંથી મેળવવો, સ્વઘોષણા પત્ર ફોર્મ જે છે ક્યાંથી મેળવવું અને નિયમો શું છે, બરાબર, પગાર ધોરણ શું છે, તો એ બધી વસ્તુ આપણે વિશેષ વાત કરીશું આપણે. હવે ફોર્મ ભરવા માટેની લાયકાતની વાત કરીએ આપણે, તો આંગણવાડી તેડાગરમાં ફોર્મ ભરવા માંગતા હોય તો ઓછામાં ઓછું તમારી પાસે દસ પાસ અથવા તો સમકક્ષ હોવું જોઈએ, તો તમે તેડાગરમાં ફોર્મ ફિલઅપ કરી શકશો. આંગણવાડી કાર્યકરમાં જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો બાર પાસ હોવું જોઈએ અથવા તો તેના સમકક્ષ હોવું જરૂરી છે. હવે જો બાર પાસ ન કરેલું હોય અને દસ પછી તમે જો બે વર્ષનો ડિપ્લોમા કરેલો હોય તો તમે એમાં પણ તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી વાત કરીએ આપણે આગળ કે ભાઈ વયમર્યાદા કેટલી હોવી જોઈએ, તો વયમર્યાદા જે છે એ ત્રીસ ઓગસ્ટ મતલબ કે આઠ તારીખથી શરૂ થાય છે, બરાબર. હજી આમાં ડેટ ફાઇનલ નથી આવી, પરંતુ આપણે સૂત્રોના હવાલે આપણે વાત કરીએ તો કાલથી ફોર્મ શરૂ થવાના છે અને ત્રીસ તારીખ સુધી ફોર્મ ભરાવાના છે, બરાબર. તો ત્રીસ ઓગસ્ટ સુધીમાં તમારી ઉંમર જે છે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, બરાબર, ત્રીસ ઓગસ્ટ સુધીમાં. તો આ પ્રમાણનો છે. ત્યાર પછી પગાર ધોરણની વાત કરીએ આપણે, તો પગાર ધોરણ જે છે એ આ પ્રમાણે છે કે આંગણવાડી કાર્યકર હોય તો એનો કુલ પગાર જે છે, કુલ માનદ પગાર જે છે સાત હજાર આઠસો હોય છે. ત્યાર પછી રાજ્ય સરકારના ફાળામાંથી જે છે બાવીસો રૂપિયા આવે છે અને આમ મળી અને ટોટલ જે છે આંગણવાડી કાર્યકરનો પગાર છે દસ હજાર રૂપિયા હોય છે.
એ જ પ્રમાણે આપણે વાત કરીએ કે ભાઈ આંગણવાડી તેડાગરનો કેટલો પગાર હોય છે, તો એનો ટોટલ પગાર, બેઝિક પગાર જે છે ઓગણચાલીસો ને પચાસ રૂપિયા, મતલબ કે ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા હોય છે અને પંદરસો ને પચાસ રૂપિયા જે છે એ રાજ્ય સરકારના ફાળામાંથી ઉમેરે છે અને આમ મળી અને ટોટલ જે છે એનો સાડા પાંચ હજાર રૂપિયા પગાર હોય છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ભાઈ મિની આંગણવાડી કાર્યકરની જગ્યાએ આંગણવાડી કાર્યક્રમમાં ફેરવાતા હોય, મતલબ કે તમારો કોઈ અનુભવ અનુભવ હોય એક બે વર્ષ કે પાંચ વર્ષનો અને ત્યાર પછી તમે મિની આંગણવાડી કાર્યકર હોય અને ત્યાર પછી તમે કાર્યકર બની જાઓ તો એનો પગાર કેટલો હોય છે? તો એનો કુલ માનદ પગાર જે છે એ ચુમ્માલીસો રૂપિયા હોય છે અને રાજ્ય સરકારના ફાળામાંથી છપ્પનસો રૂપિયા ઉમેરે છે અને આમ મળી અને ટોટલ જે છે એનો પગાર દસ હજાર રૂપિયા હોય છે. હવે આ પગાર ધોરણ જે છે મિત્રો, તો એ એક એક બે હજાર બાવીસનું છે નવું છે માનદ વેતન જે રજૂ કર્યું હતું તો એના આધારે છે. તો હવે પછી જો પગાર વધશે તો એ અલગ વસ્તુ છે, પરંતુ બે હજાર બાવીસ પછી પગાર વધ્યો નથી. ફોર્મ ભરવાની તારીખ કઈ છે તો એના વિશે વાત કરીએ તો આઠ આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો, બરાબર? મતલબ કે આવતીકાલથી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો, પરંતુ હજી પણ આમાં કોઈ પરફેક્ટલી નોટિફિકેશન જાહેર નથી થયું. ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરો, બરાબર? આ આર્ટિકલમાં તમે જશો એટલે તમારે ક્યાંય અલગથી વેબસાઇટ ઉપર પણ નથી જવાનું, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. અહીંયા ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરશો એટલે સીધી ડાયરેક્ટ જશે અહીંયા વેબસાઇટ ઉપર તમે આવી જશો. વેબસાઇટ ઉપર આવી જશો એટલે તમારે આ પ્રમાણે અહીંયા હોમ પેજ આવી જશે. હોમ પેજ આવશે એટલે તમારે અહીંયા રિક્રુટમેન્ટ કરીને છે એના ઉપર તમે ક્લિક કરશો. રિક્રુટમેન્ટમાં ક્લિક કરશો, બરાબર, એટલે ઘણા બધા તમને ઓપ્શન આવશે. એમાં પહેલું જ ઓપ્શન છે એપ્લાય કરીને છે, તો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ ખુલી જશે, બરાબર? કે ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો અરજદારની ઉંમર જે છે એ અહીંયા અઢારથી તેત્રીસ વર્ષ હોવી જોઈએ, જે મેં તમને હમણાં જણાવી દીધું છે. ત્યાર પછી જન્મ તારીખના આધાર પુરાવા માટે લિવિંગ સર્ટી તથા દસ બારનું ક્રેડિટ સર્ટિફિકેટ હોવું તમારી પાસે જરૂરી છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે સ્વઘોષણા પત્ર, જે તમારે આ નીચે આ જ આર્ટિકલમાં તમને નીચે મળી જશે, તો એ પત્ર ફોર્મ તમારે જોશે. ત્યાર પછી મામલતદાર દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેણા રહેણાંકનું પ્રમાણપત્ર, તો એ પ્રમાણપત્ર જે છે એ પણ તમને મળી જશે, પરંતુ મામલતદાર કચેરી જઈને તમારે ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ સાથે દેવાનું રહેશે, ત્યાંથી તમને પ્રમાણપત્ર આપશે અને એ પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી જાતિ પુરાવાના દર્શાવતું પ્રમાણપત્ર, મતલબ કે જાતિનો દાખલો, દસ બારનું માર્કશીટ અસલ ઓરિજિનલ હોવી જોઈએ તમારી પાસે. ત્યાર પછી સ્નાતક જો બીજી કોઈ ડિગ્રી કરેલી હોય તોની વાત છે, બાકી દસ બાર ઉપર જ ભરતી છે, બરાબર? પરંતુ બીજી જો ડિગ્રી તમારી પાસે હશે તો એના ગુણ જે છે એક્સ્ટ્રા ગણવામાં આવશે, એટલા માટે બીજી કોઈ જો ડિગ્રી હોય તો તમારે ઉમેરી દેવી જરૂરી છે. જેમ કે સ્નાતક, અનુસ્નાતક, પીટીસી, બીએડ વગેરે સર્ટિફિકેટ કોર્સ તેમજ ડિગ્રીના તમામ સેમેસ્ટરની અસલ માર્કશીટ દરેક પ્રયત્નની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે. હવે વિધવા હોય તો તે અંગેનું પ્રમાણપત્ર આમાં જોડવાનું રહેશે, કારણ કે એના પર અમુક ગુણ હોય છે, બરાબર?
તો વિધવા હોય જેને લાગુ પડતું હોય એને, બધાને નથી, બરાબર. આંગણવાડી તેડાગર તરીકે અનુભવ અંગેનું પ્રમાણપત્ર, જો તમારી પાસે આંગણવાડી તેડાગર તરીકેનું જો અનુભવનું પ્રમાણપત્ર હોય તો પણ તમારે જોડી દેવું. ત્યાર પછી સ્વઘોષણા પત્ર ફોર્મ મેળવવા માટે અહીં ક્લિક કરો, બરાબર. તો આના પર ક્લિક કરશો એટલે ત્રણ પેજની પીડીએફ આવશે. આ પ્રમાણે ત્રણ પેજની પીડીએફ આવશે. એમાં તમારે જે છેલ્લું પેજ છે તો એ તમારે અહીંયાથી ડાઉનલોડ કરવાનું છે, મતલબ કે પ્રિન્ટ આઉટ કરવાની છે. દસ રૂપિયામાં પ્રિન્ટ આઉટ થઈ જશે, બરાબર. તો આ પ્રિન્ટ આઉટ કરી અને આમાં તમારી તમારી વિગત લખી, નીચે તમારી સહી હશે તો એ સહી કરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી રહેણાંકના પુરાવા માટે પીડીએફ માટે અહીં ક્લિક કરો. તો દસ પેજની પીડીએફ છે, બરાબર. તેમાં નીચે જે છે ગ્રામ્ય વિસ્તારનું એક રહેણાંકનું અલગનું પુરાવાનું પ્રમાણપત્ર હશે અને શહેરમાં અલગ પ્રમાણપત્ર હશે. તમે જોઈ શકશો, ચેકલિસ્ટ ને બધું તમે વાંચી શકશો. વાંચો તો તમને ખ્યાલ પડશે, બરાબર. જો નહીં વાંચો તો કંઈ ખ્યાલ નહીં પડે. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર ગ્રામ્ય વિસ્તાર માટે, બરાબર. અહીં તમે જોઈ શકશો ગ્રામ્ય વિસ્તાર માટે નવમા પેજમાં છે અને નગરપાલિકા માટે જે છે દસમા પેજમાં છે. તો આ બે પેજ તમારે ઓપન કરી લેવાના. પીડીએફ તમારે પૂરેપૂરી ડાઉનલોડ કરી લેવાની છે, બરાબર. જ્યારે પણ તમારું ફોર્મ ભરવાનું થશે ત્યારે તમને કહેવામાં આવશે કે ભાઈ કઈ કઈ પીડીએફ આમાંથી કયા કયા પેજ જે છે જરૂરી છે. ત્યાર પછી ઘણી બધી બહેનોને કદાચ પ્રશ્ન થતો હશે મિત્રો કે ભાઈ ગામથી બહાર ફોર્મ ભરી શકાય કે નહીં? તો ગામથી બહાર કોઈ ફોર્મ નહીં ભરી શકે. તમારા ગામની અંદર, તમારા વોર્ડની અંદર, એ પણ પાછું તમારા વોર્ડની અંદર જો જગ્યા હોય, આંગણવાડીની જગ્યા હોય, કાર્યકરની જગ્યા હોય તો કાર્યક્રમમાં, તેડાગરની જગ્યા હોય તો તેડાગરમાં ફોર્મ ફિલઅપ કરી શકશો. બહાર તમે ક્યાંય પણ ફોર્મ નહીં ભરી શકો. અને બીજી ખાસ વસ્તુ એ તમને જણાવવાની છે મિત્રો કે ફોર્મ જે છે એમાં કોઈ પણ ભૂલ ન થવી જોઈએ. જો થોડી ઘણી પણ ભૂલ થશે તો તમારો વારો આવી જશે. તેમ છતાં પણ જો ભૂલ થશે ને રિજેક્ટ થશે તો કંઈ થઈ શકશે નહીં. એટલા માટે ફોર્મ જે છે એકદમ શાંતિથી ભરવાનું છે. ઘણા બધા દિવસો જે છે એ તમારા માટે હશે, પરંતુ આટલા ડોક્યુમેન્ટ જે છે એ તમે ભેગા કરી લેજો, એટલે ત્યાર પછી તમારે ડાયરેક્ટ ફોર્મ જ ભરવાનું રહેશે, બરાબર. તો આ જે આર્ટિકલ જે છે એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે આર્ટિકલ જે છે પૂરેપૂરો વાંચી શકશો અને તમારે ચેકઆઉટ કરવું હશે તો ચેકઆઉટ પણ કરી શકશો મિત્રો. જરૂરથી કરી લેજો, બીજી બહેનોને પણ શેર કરજો જેથી કરીને એને પણ ખ્યાલ પડે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.